ભરૂચ શહેર જિલ્લાની અંદર ગતરોજ રાતથી જ વરસાદ પડી રહ્યો હતો અને સાથે સાથે સાડા સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. શહેરના જે નીચાણવાળા વિસ્તાર હતા તથા મુખ્ય માર્ગો હતા તેના પર પણ જળબંબાકારની સ્થિતિ હતી. હાલની જો વાત કરવામાં આવે તો હાલમાં જે સ્થિતિ છે તે ઉકેલ થઈ ગયું છે. વરસાદી જે પાણી ભરાયા હતા તે પણ નીકળી ચૂક્યા છે. પરંતુ આપણે કસક વિસ્તારની વાત કરીએ તો કસક વિસ્તારના જે જે વિસ્તાર છે તેની અંદર ગટર હાલ સુધી પણ ઉભરાઈ રહી છે. જ્યાં જે ગટર છે તેનું નરકાગાર જેવી સ્થિતિનું સર્જન થયું છે. શીતલ સર્કલ પર દુકાનદારો થઈ લઈને રાહદારીઓ જે ચાલતા જાય છે, વાહન ચાલકો ચાલતા જાય છે, તેમની પણ પરિસ્થિતિ દયનીય બની છે. આ ગટર જે છે તે તમે જોઈ શકો છો કે એ ઉભરાઈ રહી છે. ગઈ વખતનો જે વરસાદ પડ્યો હતો ગઈ વખતે તેમાં પણ ઉભરાઈ હતી. આ વખતે પણ વરસાદ પડ્યો હતો ત્યારે પણ આ ઉભરાઈ હતી. પણ વરસાદ થમ્યા બાદ પણ આને આ જ પરિસ્થિતિ આ વિસ્તારમાં જોવા મળી રહી છે. ગટર છે તે બ્લોક થઈ ગઈ છે. જે કાચ છે, ગટરનું કાચ છે તે બ્લોક થઈ ગઈ છે અને જેના કારણે સમગ્ર મુખ્ય માર્ગો પર ગટરના પાણી ફરી વળ્યા છે. ભરૂચ શહેરની અંદર જે આ એરિયો કહેવાય છે ત્યાં મોટા નેતાઓ પણ રહે છે રહે છે તે છતાં પણ જો આ સ્થિતિ હોય તો ભરૂચના બીજા વિસ્તારોની સ્થિતિ કેવી હશે તે જોવું રહ્યું. રાકેશ ચોમલ, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે Connect Gujarat, ભરૂચ.